porbandar જિલ્લામાં આયુષ્યમાન ભારત વયવંદના યોજનાનો ત્રણસો પચાસથી વધારે લોકોએ લાભ લીધો છે. તો દરેક વયપાત્ર નાગરિકોએ પોતાનું આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. porbandar જિલ્લાના સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના ત્રણસો પચાસથી વધારે નાગરિકોને વડાપ્રધાનના આયુષ્યમાન ભારત વયવંદના કાર્ડનો લાભ આપવામાં આવ્યો છે અને નિયત વયપાત્ર નાગરિકોને આરોગ્ય વીમા યોજનાનો લાભ લેવા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ આયુષ્યમાન ભારત વયવંદના નોંધણી આયુષ્યમાન એપ અને પીએમજેવાય એપ યોજનાના વેબ પોર્ટલ દ્વારા અથવા લાભાર્થી પોતાની નોંધણી કરાવવામાં અસમર્થ હોય તો યોજના સાથે જોડાયેલ તમામ સરકારી હોસ્પિટલો અથવા ખાનગી હોસ્પિટલો અને ઈ ગ્રામ પંચાયત પર તેમના આધાર કાર્ડ રજૂ કરીને લાભાર્થીઓને નોંધણી કરી આયુષ્યમાન કાર્ડ કઢાવી શકશે. તો વધુમાં વધુ લોકોને આ સેવાનો લાભ લેવા અપીલ કરાય છે. Ashok Thanki, Gujarat news, Porbandar.